હાલો, હું Chandrakant Panchal. Welcome back to my official channel C H at the rate Panchal. આજે તમને બધાને ખબર છે કે આજે નવ તારીખ છે, નવ ઓગસ્ટ બે હજાર ને પચીસ અને શનિવારનો દિવસ છે આજે. તો આજના દિવસે રક્ષાબંધન અથવા તો બળેવનો પવિત્ર પર્વ કહેવામાં આવે છે. તો સૂતરના એક ધાગામાં સુરક્ષા, સ્વાસ્થ્ય પ્રદાન કરતી દિવ્ય ભાવના જે બતાડે છે એ રક્ષાબંધન અથવા તો બળેવ કહી શકાય. હવે આ રક્ષાબંધનના તહેવારની અંદર આ જો તમે જોઈ શકો છો કે મારી બહેનોએ મને જે રાખડી મોકલાવેલી છે એ મેં બાંધી લીધી છે, બરાબર. પણ આ રાખડી પાછળનું જે મહત્ત્વ છે અથવા તો એનો ઇતિહાસ છે એ જોવાની આપણે કોશિશ કરીએ થોડી આજે. તો રક્ષાબંધન બળેવના પવિત્ર તે પર્વનો ઇતિહાસ પાંચ હજાર એકસો વર્ષથી પણ વધુ જૂનો છે, રાઈટ. હવે આપણે જોઈએ તો આજે તારીખ નવ ઓગસ્ટ શનિવાર સમગ્ર વિશ્વના સર્વોત્તમ સ્નેહબંધનનું પર્વ રક્ષાબંધન ઉજવશે. આ દિવસને બળેવ તરીકે પણ ઉજવાય છે, એટલે કે રક્ષાબંધન કયો કે બળેવ કયો, બંને એક જ વસ્તુ છે. અને ભારતીય સંસ્કૃતિમાં આ પર્વનો ઇતિહાસ પાંચ હજાર એકસો વર્ષ પહેલાંનો, હજારો વર્ષ જૂનો છે અને પુરાણો સહિત અનેક ગ્રંથો તેનો ઉલ્લેખ પણ મળે છે, જો ડિટેલમાં જાઓ તો. હવે ભવિષ્ય પુરાણ મુજબ હજારો વર્ષ પૂર્વે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થતા ત્યારે પારિજાત થઈને દુઃખી થયેલા દાનવો તેમના ગુરુ શંકરાચાર્ય પાસે ગયા, બરાબર. અને ગુરુએ તેમને એવી સલાહ આપી કે દેવરાજ ઇન્દ્રને તેમના પત્ની શચી એ રક્ષાસૂત્ર બાંધીને તેમને અજય કરી દીધા.
તેથી તેમની સાથે સંધિ કરી લેવા સલાહ આપી. હવે આશરે પાંચ હજાર એકસો વર્ષ પહેલાં મહાભારત કાળ, એટલે કે ત્રેતાયુગ કહી શકીએ આપણે, તો આશરે પાંચ હજાર એકસો વર્ષ પહેલાં મહાભારત કાળ એટલે કે ત્રેતાયુગમાં રક્ષાબંધનના અનેક પ્રસંગો છે, બરોબર. હવે યુધિષ્ઠિરની જિજ્ઞાસા જોઈને ભગવાન શ્રી કૃષ્ણ રક્ષાબંધનની વિધિ સમજાવે છે. જે સૂતર એટલે કે કપાસ, આ જે સૂતરનો તાંતણો કહેવાય, તો સૂતર છે એ એક કપાસમાંથી બનેલો સૂતરનો તાંતણો છે. તો જેમાં સૂતર અથવા રેશમી વસ્ત્રમાં અક્ષત, દુર્વા, ચંદન વગેરે રાખીને રક્ષા પોટલી બનાવવા કહ્યું છે. ત્યારે પુરોહિત રાજા રક્ષાસૂત્ર બાંધતા. આ ઉપરાંત સુદર્શન ચક્રથી શિશુપાલના વધ વખતે શ્રી કૃષ્ણની આંગળીમાં ઈજા થતા દ્રૌપદીએ તક્ષણ ચૂંદડી ફાડીને બાંધી આપી અને ભગવાન ચીરપુરીને દ્રૌપદીની રક્ષા કરી. આ ઇતિહાસ બતાડે છે. તો માતા કુંતીએ અભિમન્યુને યુદ્ધમાં જતા પહેલા અમર રાખડી બાંધી હતી. હવે પરંતુ ચક્રવ્યૂહ વખતે થોડા પર, સોરી, બોલવા મારી ભૂલ થઈ ગઈ, ચક્રવ્યૂહ વખતે કાંડા પર તે રક્ષા નહોતી, તેથી કથા પર પ્રચલિત છે આ વસ્તુ. તો આ પહેલાં વિષ્ણુનો વામન અવતાર થયો હતો. એ સમયમાં દૈત્યોના રાજા બલિને માતા લક્ષ્મીજીએ રાખડી બાંધી હતી. એ વખતથી બલિ એ ઉપરથી બળેવ પત્ર પૂર્વ પ્રચલિત થયાનું મનાય છે. આનું કારણ શું? એ કારણ છે તો પૂજ્ય દેવ ગજાનન ગણપતિ ભગવાને લાભ અને શુભ નામે બે સંતાનો હતા.
જેઓને બહેનની કામ કરતા તેજથી સંતોષી માતા ઉત્પન્ન થયા તે કથા પણ પ્રચલિત છે. જેનો સૂર એ છે કે નિસ્વાર્થપણે પૂરા હૃદયથી રક્ષાબંધન સાથે સુરક્ષા સ્વાસ્થ્યની પ્રાર્થના અદ્ભુત શક્તિ રહેલી છે. આવતીકાલે એટલે કે આજે, સોરી, આજે બહેનો ભાઈને રાખડી બાંધશે, હે, કારણ કે રક્ષાબંધન આજે છે. તો માતા પુત્રને, પુત્રી પિતાને, નણંદ ભોજાઈને રાખડી બાંધે છે. તેમજ ભૂદેવો આ દિવસે જનોઈ પણ બદલશે. એટલે કે જે બ્રાહ્મણો છે એના માટે આ શુભ દિવસ છે જનોઈ બદલવા માટેનો. અને સાથે આજે નારિયેળી પૂર્ણિમાના નિમિત્તે સાગર ખેડૂતો દ્વારા દરિયાદેવને શ્રીફળ પધરાવવાનું પૂજન પણ કરે છે. એટલે કે દરિયાની અંદર જે માછીમારીનો જે ધંધો કરે છે એ લોકો પણ આની અંદર પૂજા કરીને એનું કામ કરે છે. હવે આ તો આપણે જે ઇતિહાસની વાત છે, જૂની વાત છે, એ મેં તમારી પાસે વાત કરી. પણ અત્યારના જમાનાની અંદર જો આપણે જોઈએ તો પહેલાંના જમાનામાં બહેનોને રાખડી લેવા માટે બજારમાં જવું પડતું હતું, રાખડીઓ શોધવી પડતી હતી બજારમાં, અને એ રાખડીઓ પોસ્ટમાંથી કવર લઈ આવી, પોસ્ટના કવરની અંદર નાખી, સરનામું બધું લખી અને પોસ્ટ ઓફિસના ડબ્બા હતા ત્યારે લાલ કલરના, તો એ ડબ્બાની અંદર નાખવાની ત્યારે વ્યવસ્થા હતી. આ હું ચાલીસ પચાસ વર્ષ પહેલાંની વાત કરું છું. પછી એ પોસ્ટ ઓફિસ દ્વારા, પોસ્ટ ઓફિસ છે સરકારી ખાતાની અંદર આવે છે, કારણ કે ત્યારે કોઈ પોસ્ટલ બીજી કોઈ વ્યવસ્થા ન હતી, તો આવી રીતે રાખડી મોકલાવાતી હતી. પછી સમય જતાં અમુક સમયે કુરિયર સર્વિસ આવી ગઈ, તો કુરિયરથી રાખડી પહોંચાડતા હતા. એના પછી આજની તારીખમાં તમે જુઓ તો બધું ઓનલાઈન થઈ ગયું છે. તો ઓનલાઈનની અંદર આપણે જોઈએ તો એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, બધી વ્યવસ્થા છે એની અંદર. તો એની અંદરથી તમે રાખડી સિલેક્ટ કરો, તમને જે ટાઈપની જોઈતી હોય એ ટાઈપની તમે સિલેક્ટ કરી શકો છો. અને એની સાથે બીજું તમારે શું સાથે મોકલાવવું છે એ પણ વ્યવસ્થા છે. આની પહેલાંનો મેં એક વિડીયો બનાવેલો હતો, એમાં મેં બધું બતાડેલું જ હતું કે કેવી રીતે મોકલાવાય છે ને શું છે. પણ આ તો એક અત્યારે ઇતિહાસ મેં જ્યારે બતાડ્યો તો ઇતિહાસના રિસ્પેક્ટમાં હું આ આ જે જૂની પ્રણાલી હતી એના પ્રમાણે અત્યારે નવી પ્રણાલી ઉપર પણ થોડુંક મને એમ થયું કે વિડીયોમાં જરાક બતાડી દઉં શોર્ટમાં. હવે ત્યારે બહેનો દૂર રહેતી હોય અને રાખડી મોકલાવે, બરાબર, તો બહેનોને ભાઈઓ જે કંઈ જે બી કંઈ યથાશક્તિ આપે છે, તો ત્યારે જ્યારે ભાઈ બેનના ઘરે જાય અથવા તો બેન ભાઈના ઘરે આવે ત્યારે એ વસ્તુ પોસિબલ થતી હતી. એટલે કે પર્સનલ મેળાપ થતો ત્યારે જ એ જે પણ ભાઈને આપવાની ઈચ્છા છે તે દિવસે એ આપી શકતા. પણ આજની તારીખમાં જેમ ઓનલાઈન બહેનો રાખડી મોકલાવી શકે છે, એવી જ રીતે ભાઈ પણ બહેનોને ગિફ્ટ તરીકે ઓન the spot મોકલાવી શકે છે. એટલે ભાઈ બેને ત્યાંથી રાખડીને જે કંઈ અંદર સિલેક્ટ કર્યું હોય એનું કુરિયર આવે એટલે બેન તમને એક મેસેજ તરીકે મોકલાવી દે કે ભાઈ એમેઝોનમાં કે ફ્લિપકાર્ટમાં કે કોઈ બી ફ્રેન્ચાઇઝી હોય એમાંથી સર્વિસ પ્રોવાઈડર જે છે એ સર્વિસમાંથી તમને આ દિવસે રાખડી મળી જશે, બરાબર. તો ભાઈ પણ એ જ દિવસે એની અંદર તમે સર્ચની અંદર સર્ચ કરી શકો છો કે બહેનોને રક્ષાબંધનના દિવસે ભેટમાં શું આપી શકાય. તો એ વિકલ્પ પણ આજની તારીખમાં ઘણા બધા મોટા છે. મારો કહેવાનો મતલબ એ છે, તો બેને ભાઈએ કદાચ ન મળી શકતા હોય અથવા તો બહુ દૂર હોય અથવા તો દેશની બહાર હોય તો પણ આ પ્રક્રિયા અઘરી નથી, સહેલી પ્રક્રિયા છે. એટલે ભાઈ પણ એને જે ભેટ આપવી હોય એ એની અંદર સિલેક્ટ કરી લે છે અને એ સિલેક્શન પછી એ બેનને કુરિયર કરી દે છે ઘરમાં બેઠા બેઠા. તો મારો કહેવાનો મતલબ છે કે આ બધી અત્યારે વ્યવસ્થા બહુ જ ઉત્તમ છે ઓનલાઈનની. એટલે નથી બહેનોને તકલીફ પડતી કે નથી ભાઈઓને તકલીફ પડતી. મારો કહેવાનો મતલબ આવો છે. હા, તમે સિટીમાં ને સિટીમાં હોય તો તમે મળી શકો, પર્સનલી તમે કામ કરી શકો છો. હવે મારી બહેનો છે તો એ હું જે જગ્યાએ રહું છું એ જગ્યાએ નથી, બરાબર. તો બે જે શહેરમાં રહે છે એ શહેરની અંદર મેં આવી રીતે એમેઝોનમાંથી કે ફ્લિપકાર્ટમાંથી જે મને ઠીક લાગ્યું એ મેં બહેનોને ગમતી વસ્તુ મોકલાવી દીધી છે. મારો કહેવાનો મતલબ એ જ છે કે અત્યારની મોડર્ન ટેકનોલોજી છે તો એનો ઉપયોગ કરો, તમને એનાથી ફાયદો થશે, રાઈટ? સો આજના રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે આ એક નાનો વીડિયો મેં બનાવેલો છે, તો તમે એક્સેપ્ટ કરજો મિત્રો, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારું એક સબસ્ક્રિપ્શન મને મોટિવેશન મળશે. Okay, so thank you so much for watching my videos.